EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઈસ્લામ ધર્મના મહાન અને અંતિમ પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના 1500માં જન્મદિવસ જશ્ને ઈદે મિલાદુન્નબીની ઉજવણી અંતર્ગત ખિદમતે ખલ્કના સંદેશને સાકાર કરવા માટે ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આણંદના બાકરોલ ખાતે રકતદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રકતદાન કરવા માટે યુવાનો સાથે મહિલાઓ પણ ઉમટી પડી હતી અને રકતદાન કરી રકતદાન એ જ મહાદાનના સંદેશને આગળ વધાર્યો હતો. આ કેમ્પમાં 171 રક્ત યુનિટ એકત્ર કરવામાં આવ્યું. ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના રહેબર સૈયદી સરકાર પીરે તરીકત મુસ્તાક અલી બાબા સાહેબ અને પીરે તરીકત સૈયદ વાહિદ અલી બાબા સાહેબના માર્ગદર્શન હેઠળ રક્તદાન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ઇસ્લામ ધર્મના મહાન અને અંતિમ પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના 1500માં જન્મદિવસ જશ્ને ઈદે મિલાદુન્નબીની ઉજવણી અંતર્ગત ખિદમતે ખલ્કના સંદેશને સાકાર કરવા માટે બાકરોલ ખાતે મસ્જિદમાં ફૈઝ યંગ સર્કલ બાકરોલના ઉપક્રમે Anand Children Hospital, Indian Red Cross Society અને નડિયાદની એનડી દેસાઈ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. છેલ્લા 14 દિવસમાં કામસોલી, સેલંબા, સિલવાઈ, કપડવંજ, વડુ, વસો, ખંભાત, દેડિયાપાડા, કરજણ, બોરસદ, બાકરોલ, ગોરવા, વડોદરા, ઇન્દોર, મઢેલી, પખાજણ, સાધલી સહિત 17 ગામોમાં રકતદાન કેમ્પ યોજવામાં આવ્યા હતા અને આવતીકાલે કલા શરીફ ખાતે મેગા રકતદાન કેમ્પ યોજવામાં આવશે, જેમાં 1500મી ઈદે મિલાદ અંતર્ગત 1500થી વધુ રક્ત યુનિટ એકત્ર કરવાનો લક્ષ્યાંક છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.
આપનું નામ અને પરિચય.
મારું નામ બિરજુ વોરા છે. હું ફૈઝ યંગ સર્કલનો એક મેમ્બર છું. સૈયદી સરકાર મુસ્તાક અલી બાબા સાહેબ, સૈયદી સરકાર વાહિદ અલી બાબા સાહેબ, એમની રહેબરીમાં ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ બંને સમાજ સેવા માટે અર્પણ કરેલા છે. તેના અમે બધા સેવકો છે અને આજ રોજ અમારા હુઝુર નબી પાક સરકાર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ને 1500 વર્ષ પૂર્ણ થતા તેમની યાદમાં 1500 યુનિટનું અમે આજે સમાજની અંદર, આ ભારત દેશની અંદર એકતાના એક પ્રતીક રૂપે અમે અર્પણ કરવાના છીએ. અને એના ભાગરૂપે આજે બાકરોલની અંદર, તાલુકો આણંદ, જિલ્લો આણંદ, બાકરોલની અંદર આજ રોજ અમે આણંદની રેડક્રોસ અને નડિયાદની એનડી દેસાઈ બંને બ્લડ બેંકોને આમંત્રિત કરી અને અમારા થકી અહીંયાથી જેટલું પણ બ્લડ એકત્રિત થાય એ બ્લડ અમે સમાજ સેવા માટે અર્પણ કરી રહ્યા છીએ.